Hello hello check hello. બોલો સદગુરુ મહારાજ કે જય. સત્ય સનાતન ધર્મ કે જય.
એનું બેગિંગ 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 કે બધું આવું હાદું વાગતું એવું લાગે.
હાલો ગિરનારી ગુરુદત્ત મહારાજ કે જય. રામદેવજી મહારાજ કે જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ મહાદેવ. સદગુરુ ચરણમાં સરસ્વતી મતિ આપજો માં. ભોલાય અવસર બતાવજો. ગુણ ગાઉં દિવસ રાત. સદગુરુના ચરણે નમો. એ માંગુ પ્રેમ પ્રસાદ. દયા કરી દીજો. ઓ તો હરિ રસ અમૃત સ્વાદ. દયા કરી મને દીજો. ઓ તો હરિ રસ અમૃત સ્વાદ.
જીવન જોબન રાજધન અવિચળ રહે નહીં કોઈ, જો ઘડી જાય સત્સંગમાં તો તો જીવન કા ફળ. અંસતાઈ હાલા ગયા, એ જી હંસ હતા હાલા ગયા, જેને મરી નદી ધામા.
હજી મજા નથી આવતી સાઉન્ડ.
અભાગી જીવ અનેક છે, ઓ તો કુટિલ હૃદયના કાગ, કુટિલ હૃદયના કાગ, કહો સંગ તું ક્યાં જઈ કરીએ કરીએ. વળતી વેરાગણ કરી અમે મૃત્યુ લોકમાં ફરીએ. શબ્દના પારખું ભેટ છે, શબ્દના પારખું ભેટ છે, તે દિલે છે ભક્તિ માં ભાગ. દાસ સવો કે સંત લાગ્યા, જેને મરી નદી ધામા. દાસ સવો, દાસ સવો કે સંત લાગ્યા, જેને મરી નદી ધામા.
પ્રસંગ દુઃખનો છે. એક આત્માની સદગતિ માટે ઘણા બધા બહારથી મહેમાનો પધાર્યા છે, સગાવાલા, મિત્ર સર્કલ બધા. ખૂબ ખૂબ આભાર ચતુર્ભાઈ વતી. ઠાકરસિંહભાઈ એક ભજન પ્રેમી માણસ હતો.
જીવન જોબન રાજ ધન અવિચળ રહે નહીં કોઈ, જો ઘડી જાય સત્સંગમાં તો જીવન કા ફળ હોય. માણાનું જીવન એક ભજન માટે ભગવાને માણા બનાવ્યા છે. આ જાનવર કોઈ ભજન ન કરી શકે. માણા એક જ અવતાર એવો છે કે આમાં કંઈક માણસ જે ધારે એ કરી શકે. તો માણા બુદ્ધિના ગાળિયા થયા. ભક્તિ કરવા માટે બાપુ અવતાર એક જ છે. મહાપુરુષો કહે છે જીવ છે એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે, અને જીવને અને શિવને એક કરવા માટે જરૂર ભજન નહીં પડે. પૈસાથી, બુદ્ધિથી, વિજ્ઞાનથી જીવન શિવ એક ન થાય. મરી જવાનું છે એ વાત પાકી છે. પછી રામ ને કૃષ્ણ જેવાને આ દુનિયા છોડવી પડી છે, જવું પડશે એ વાત 100% છે. પણ ગયા પછી જો પાંચ જણા હરખી રોવે નહીં તેને જીવા ન કહેવાય. એટલે કાગ બાપુને લખવું પડે, મીઠપ ભરેલા માનવી જેથી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. હારો માણા હોય ને બાપુ હૃદયમાં હબાકો આવે કે માણા જેવો માણા વયો ગયો. જીવન એનું નામ કહેવાય. એક શેરીમાં કૂતરું મરે ને, આપણા ગઢાના વખતમાં એક શેરીમાં કૂતરું મરી ગયું ને તો હાજે વાળું નથી કરતા કે મારું બધું કેવું કૂતરું હતું. અત્યારે 50 50 100 100 બહે બહેનો બુકડો બોલે, કોઈને કઈ હબાકો જ નથી. આવું જ કે હાલ્યા જ કરે. લ્યો, આ હાલ્યા ન કરે, આપણે બધું ઊભું કર્યું છે. બાકી મરણ જીવન છે ને કુદરતનો ક્રમ છે. જે જન્મે એને મરવાનું હોય ને મરે એને પાછું આ દુનિયામાં જન્મવાનું હોય, કુદરતનો ક્રમ છે. એટલે મહાપુરુષો ઘણું બધું કહે છે, પણ જેવી તમારી મોજ હશે એવો આનંદ કરશો આપણે. મારે જો કે લાગટથી આ 5 રાત્યું છે આજ. એક દિન સો સૌને આવશે, એ હવના રુદિયામાં લે રે. આખી દુનિયા ઠેકડા મારે છે, મોતનું નામ આવે ને એટલે હારા હારા પરસેવો વળી જાય. કાલ તમે મરી જવાનો છે એવું પરફેક્ટ કે એટલે રબડ જેવા થઈ જાય ને. અને ખબર બધાને છે કે આવવાનું છે. એટલે જ મહાપુરુષો બાપુ વાણીમાં સંકેત કરે છે. હમણાં બાપુએ કીધું હતું ને, જવાનું જ છે, એમાં કોઈ લાગવગ હાલવાની જ નથી. મિત્ર તો મળ્યા રે બહુ પ્રકારના, જોરયામાં કોઈ નાનો ચાલે રે. એ મળ્યા રે બહુ પ્રકારના, જોરયામાં કોઈ નાનો હાલે રે.
ઊંધી રે મેડી સંતોયો જાણી, એ હું તો એમાં હોડું તાણી રે. કાઢો રે કાઢો રે ને હો કે છે રે, જાણે ન જન્મો તો રે. કાઢો રે કાઢો રે એને હો કે છે રે, જાણે ને જન્મો તો. સુણો રે વ્રતની એક સુંદરી, એ ઊભી ડગમગ જોવે રે. અહોરે વિદાઈ એનો ઊભી રે એડે વિદાઈ એનો ઊભી કોના રે છોરો કોના સારો,
એ કોના માને બાપ રે. હમણાં બાપુ કહેતા હતા એ કે જવાનું તો છે, પણ કે એકલા જવું પડે એ માથાકૂટ છે. આ મારા બાપા, આ મારો દીકરો, આ મારી વહુ, આ મારા ભાઈ, કોઈ કોઈનું છે જ નહીં. નારાયણ, જવાનું છે એકલા, આવવાનું છે એકલા. એટલે જ મહાપુરુષો કહે છે, કોના રે છોરો, કોના વાચારો, એ કોના માને બાપ રે. અંતે તો જાઓ રે હો ને એકલું રે, અરે પુનાને પાપ રે, અંતે રે જાવું રે જીવને એકલું, અરે પુનાને પાપ. જાઓ. હગા રે હગા, તમે શું કરો? એ હગા વળાવીન વળશે, હજારે હગા છે વનના લાકડા રે, એળા તમારી બળશે રે. હજારે હગા છે વનના લાકડા, ભેળા તમારી બળશે
નથી રે ત્રાપો, નથી તો એ નથી આમાં ઉગરવાનો વારો રે. ગુરુના પરતાપે સદગુરુ પાર ઉતારો રે. ગુરુના પરતાપે અખય વાણે રે. સદગુરુ પાર ઉતારો, સદગુરુ પાર ઉતારો. ઘડીક પલની કોઈને ખબર નથી, અન મૂર્ખો કરે કાલની વાત, ઈ જીવની માથે જમડા ફરે. એ જેમ તેતરની માથે આએગા જાએગા છો અને રાજા રંક ને ફકીર કઈ સિંહાસને ચડી ગયા, એ કઈ બાત ગયે, એ કઈ બાત ગયે જદી.
દુનિયામાં બાપુ કરોડપતિ હોય તો ભલે, રોડપતિ હોય તો ભલે, એક દી આ દેહ ખાલી કરવો પડશે, કરવો પડશે ને કરવો પડશે.